નમસ્કાર દર્શક મિત્રો, હું છું તમારો જ્યોતિષ મિત્ર અને આપ જોઈ રહ્યા છો ધર્મલોક. મકર રાશિના જાતકો, અઠ્ઠાવીસ નવેમ્બર બે હજાર પચીસમી એક ખૂબ જ મોટી અને સારી ઘટના બની રહી છે. તમારા કર્મફળ આપનાર ગ્રહ શનિદેવ, જે અત્યાર સુધી ઊંધી ચાલ, વક્રી ચાલી રહ્યા હતા, તે હવે સીધી ચાલ, માર્ગી ચાલવાનું શરૂ કરશે. આ ફેરફાર છવ્વીસ જુલાઈ બે હજાર છવ્વીસ સુધી ચાલશે, એટલે કે લગભગ આઠ મહિના માટે. આ સમય તમારા માટે ગેમ ચેન્જર સાબિત થશે. આ ફેરફાર કેમ મહાન છે? સરળ ભાષામાં, આ વખતે શનિનું માર્ગી થવું સામાન્ય નથી, કારણ કે તેને ગુરુગ્રહના આશીર્વાદ મળી રહ્યા છે. એક. શનિ ક્યાં છે? શનિ ગુરુની રાશિ મીનમાં બેઠા છે, એટલે કે તેઓ શાંત અને સારા સ્વભાવમાં છે. બે. ગુરુની નજર. સૌથી મોટી વાત એ છે કે શુભ ગ્રહ ગુરુ તમારા લગ્ન ચાર્ટમાં ઉચ્ચ સ્થાન પર બેસીને સીધા શનિ પર અમૃત સમાન નજર નાખી રહ્યા છે. સરળ અર્થ, શનિ એટલે મહેનત અને ગુરુ એટલે આશીર્વાદ. જ્યારે તમારી મહેનત પર ઈશ્વરીય કૃપાની નજર પડે, ત્યારે તમારી નાની મહેનત પણ મોટું પરિણામ આપે છે. આ સમય છે જ્યારે માટી પણ સોનું બની શકે છે. જીવનના મુખ્ય ક્ષેત્રો પર અસર. એક. કામ કરવાની રીત અને પૈસા. ધન. નવી ઊર્જા. છેલ્લા કેટલાક મહિનાથી જે આળસ હતી, કામ ટાળતા હતા, તે દૂર થઈ જશે. તમારામાં એક નવો જુસ્સો અને ઉમંગ આવશે. તમે ખૂબ જ ડિસિપ્લિન સાથે કામ કરશો. વાણીનો પ્રભાવ. તમારી વાતચીતમાં વજન આવશે. જો તમે કન્સલ્ટિંગ, ટીચિંગ કે સેલ્સનું કામ કરો છો, તો તમારી સલાહ માનનારાઓની લાઇન લાગશે. તમે વાણી દ્વારા પૈસા કમાશો. બચત વધશે. શનિની નજર ખોટા ખર્ચાને અટકાવશે. જે પૈસા બીમારી કે અન્ય ફિઝૂલ ખર્ચામાં જતા હતા, તે હવે બચશે. ખર્ચ ઘટશે એટલે બચત આપોઆપ વધશે. બે. નોકરી અને ધંધો, કરિયર. નવી નોકરી. જો તમે લાંબા સમયથી નોકરી શોધી રહ્યા છો અને ઇન્ટરવ્યૂમાં સફળતા નથી મળતી, તો આ આઠ મહિનામાં તમને નક્કી એપોઇન્ટમેન્ટ લેટર મળશે. પ્રમોશન, ટ્રાન્સફર. નોકરીમાં પ્રમોશન અને ટ્રાન્સફરના યોગ બનશે. તમારા ઉપરી અધિકારીઓ, સિનિયર્સ તમારા કામની તારીફ કરશે. ધંધામાં સફળતા. ગુરુના આશીર્વાદથી ધંધામાં મોટા કરારો, અગ્રીમેન્ટ થશે. જો સરકારી કામ અટકેલું હોય તો તે પૂરા થશે. આયાત નિકાસ, ઇમ્પોર્ટ એક્સપોર્ટના ધંધામાં બહુ મોટો નફો થઈ શકે છે. ત્રણ. મહિલાઓ, ગૃહિણીઓ માટે ખાસ.
આત્મસન્માન: જે ગૃહિણીઓને લાગતું હતું કે તેમની મહેનતની કદર થતી નથી, તેમને હવે નવું આત્મસન્માન મળશે. કામ શરૂ કરો. ત્રીજો ભાવ શોખ, હોબીઝનો છે. આ સમય છે તમારા શોખને પ્રોફેશન બનાવવાનો. રસોઈ, બોલવું કે કોઈ કળા. ઘેર બેઠા ઓનલાઈન કામ શરૂ કરવા માટે આનાથી સારો સમય આવતા ત્રીસ વર્ષમાં નહીં આવે. પતિનો સહયોગ: તમારા પતિ તમારો સાથ આપશે અને તેમનું પણ આવક, પદ વધશે. ઘરમાં ખુશીનો માહોલ રહેશે. આરોગ્ય: જૂના શારીરિક દુખાવો, ખાસ કરીને ઘૂંટણ અને કમરમાં ઘણી રાહત મળશે. ચાર. પ્રેમ અને પરિવાર સંબંધો. ભાઈ બહેન ભાઈ બહેનો સાથેના જૂના મતભેદ દૂર થશે અને તેમનો સાથ મળશે. લગ્ન જીવન: જે લોકો લાંબા સમયથી જીવનસાથી શોધી રહ્યા છે, તેમને ખૂબ સારો અને સંસ્કારી સંબંધ મળશે. ગુરુની કૃપાથી પતિ પત્ની વચ્ચેના ઝઘડા શાંત થશે અને પ્રેમ વધશે. સંતાન: જે કપલ્સ સંતાન પ્રાપ્તિ માટે પ્રયત્ન કરી રહ્યા છે, તેમને ખુશખબરી મળી શકે છે. સાવધાની: આ ત્રણ ભૂલો ન કરવી. યાદ રાખો, શનિ ન્યાયના દેવતા છે. સફળતા મળે ત્યારે આ ત્રણ વાતોનું ધ્યાન રાખજો. એક. અહંકાર ન કરવો. સફળતાનો અભિમાન ન કરશો. નમ્ર રહેજો. બે. વગર માગ્યે સલાહ ન આપવી. તમારું જ્ઞાન વધશે, પણ કોઈને માંગ્યા વિના સલાહ આપશો નહીં, નહીં તો તમારું અપમાન થઈ શકે છે. ત્રણ. નિર્ભરતા ન રાખવી. આ સમય મહેનત કરવાનો છે. કોઈના ભરોસે બેસી રહેશો નહીં. મારું કામ બીજું કોઈ કરી દેશે એમ વિચારશો નહીં. સરળ ઉપાય ભાગ્યને વધારવા માટે. તમારા માટે શનિને શાંત કરવાના નહીં, પણ મજબૂત કરવાના ઉપાય જરૂરી છે. એક. ગરીબોને મદદ. જ્યારે ટ્રાફિક સિગ્નલ પર કે રસ્તા પર કોઈ ગરીબ કે ભિખારી મળે, તો તેને થોડા પૈસા જરૂર આપો. જ્યારે તે વ્યક્તિ ખુશ થાય છે, ત્યારે શનિદેવ પ્રસન્ન થાય છે. આ સૌથી મોટો ઉપાય છે. બે. વડીલોના આશીર્વાદ. દર શનિવારે સાંજે પીપળાના વૃક્ષ નીચે સરસવના તેલનો દીવો કરો અને તમારા કાકા, મોટા બાપા અને વડીલોના પગ સ્પર્શ કરીને આશીર્વાદ લો. મકર રાશિના મિત્રો, છેલ્લા વર્ષોની પીડા અને અવરોધ હવે સફળતા અને સન્માનમાં બદલાવાના છે. બસ, મહેનતથી પાછળ ન હટશો. તમારા ભાગ્યની નવી કહાણી લખવા માટે તૈયાર થઈ જાઓ. મને આશા છે કે તમને આ સરળ ભાષામાં સમજાયું હશે. જો તમને મારા સમજાવવાનો પ્રયાસ સારો લાગ્યો હોય, તો હંમેશની જેમ લાઇક અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂર કરજો. તમારો દિવસ શુભ રહે. જય શ્રીરામ.